આ ઉંદરડો છે તે દારૂ પી ગયો હતો અને દારૂ પી ગયા બાદ રાત્રિના સમયે તે રોડ પર તોફાન મચાવતો હતો. આસપાસથી પસાર થયેલા લોકોને તે ગાળાગાળી કરતો હતો. પોલીસની પીસીઆર વાન ત્યાં પહોંચે છે અને આ ઉંદરડાને આ પોલીસવાળાઓ જબરજસ્તી બેસાડે છે. તેમ છતાં ઉંદરડો દારૂના નશામાં છાકટો બનેલો હતો, વાહનનો કાચ પણ તોડી નાખે છે. આ ઉંદરડાએ દારૂ પીધા પહેલાના પણ દ્રશ્યો બતાવવા છે અને ત્યારબાદ આ ઉંદરડાને દારૂનો નશો ઉતર્યો ત્યારબાદ પોલીસે તેના સાથે શું કર્યું તે દ્રશ્યો પણ તમને બતાવવા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News. હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં છસો પચાસથી વધારે થાણા આવેલા છે અને થાણાઓમાં અનેક પ્રકારના સિગરેટિયા દાદા પણ છે અને આ સિગરેટિયા દાદા કેટલીક વાર દારૂ પી જાય છે અને દારૂ પી ગયા બાદ આ ઉંદરડાઓ છે તે છાકટા બને છે અને રોડ પર સીન સપાટા કરતા દ્રશ્યો છે તે ઊભા કરે છે. આ ઉંદરડા દારૂ પીધા બાદ પોતાની જાતને ખૂબ શક્તિશાળી સમજે છે અને આસપાસ નીકળતા લોકો હોય કે પોલીસ હોય તેમને તે ગાળાગાળી કરતા હોય છે. વડોદરાના શહેરમાં પણ નવા યાર્ડ વિસ્તારમાં આવી જે ઘટના સામે આવી છે, જેમાં આ ઉંદરડો આ ઉંદરડો વસીમ દુરાની છે તે દારૂ પી જાય છે અને દારૂ પી ગયા બાદ રાત્રિના સમયે તે ગાળાગાળી કરે છે, છાકટો બને છે અને ત્યારબાદ કોઈ ત્યાં સ્થાનિક વ્યક્તિ પોલીસને જાણ કરે છે. તેથી પોલીસની પીસીઆર વાન ત્યાં પહોંચે છે. પોલીસવાળાને આ ઉંદરડાને જે દારૂ પી છાકટો બનેલો હતો તેને આ પીસીઆરમાં બેસાડવા માટે પરસેવો પડી જાય છે, પરંતુ આ પોલીસવાળાઓ જેમ તેમ કરી તેને પીસીઆર વાનમાં બેસાડે છે. આ દારૂના નશામાં છાકટા બનેલા આ સિગરેટિયા દાદા આ ઉંદરડાએ આ પીસીઆર વાહન હતો તેનો કાચ પણ તોડી નાખે છે અને તેના સૌથી પહેલા કેટલાક દ્રશ્યો આપને બતાવવા છે. આ ઉંદરડો વસીમ દુરાની છે તે પોતે છાકટો બન્યો હતો. દારૂના નશામાં તેને થાણા લઈ જવામાં આવે છે અને થાણા લઈ ગયા પછી તેનો જ્યારે નશો ઉતરે છે તે સમયે તેને આ નવા યાર્ડ વિસ્તારમાં લાવવામાં આવે છે અને ત્યાં તેની સરભરા પણ કરવામાં આવે છે અને તેના પણ આ દ્રશ્યો તમે ઉપર જોઈ રહ્યા છો તે મુજબ આ ઉંદરડો જે દારૂના નશામાં ગાંડો બન્યો હતો તેને ત્યાં ઉઠક બેઠક કરવામાં આવે છે. પોલીસ તેને તેના નશા પહેલાંનું અને નશા પછીની ઘટનાનું પણ ભાન કરાવવામાં આવે છે. ગુજરાતમાં આવા સિગરેટિયા દાદા અને આવા ઉંદરડાઓ કેટલીક વાર દારૂ પી જાય છે અને છાકટા બને છે. પછી જ્યારે નશો ઉતરે છે તે સમયે આ ગુજરાતની પોલીસ તેમની શું હેસિયત છે તેનું તેમને ભાન કરાવતા હોય છે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.